ફૂટબોલ, વોલીબોલ જેવી રમત માટે કોર્પોરેશન 240 મેદાન તૈયાર કરાશે. શહેરમાં ફાઇનલ ટીપીથી મ્યુનિસિપાલિટી કોર્પોરેશને રમતગમતના મેદાન માટે મળેલા 240 પ્લોટ હવે લોકો અને બાળકો રમતનો આનંદ ઉઠાવી શકે તે માટે વિશેષ ધ્યાન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે વિવિધ ઝોનમાં આવેલા પ્લોટમાં કોર્પોરેશન ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ જેવી રમતો માટે સુવિધા ઊભી કરશે. આમ પ્લોટ પર કયા પ્રકારની રમત રમી શકાશે તેનું માર્ગદર્શન પણ લેખિતમાં આપવામાં આવશે. ત્યારે શહેરમાં 5000 ચોરસ મીટર કરતાં વધારે ક્ષેત્રફળ ધરાવતા તે પણ પ્લેગ્રાઉન્ડ કોર્પોરેશનને વિવિધ ફાઇનલ ટીપીથી તેમજ 5000 ચોરસ મીટર કરતાં ઓછું ક્ષેત્રફળ ધરાવતા 192 પ્લોટ રમતગમત માટે મળ્યા છે. આ પ્લોટ બાળકોને રમતગમત માટે ઉપયોગમાં લઈ શકે તેવા બનાવવા માટે સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા થઈ હતી. આ પ્લોટ રમત રમી શકાય તે માટે સમતલ બનાવવામાં આવશે. કેવા પ્રકારની રમત રમી શકાય તે બાબતે ગાઈડલાઈન એટલે કે ગાઈડ કરતું લખાણ પણ લગાવવામાં આવશે. રમત માટે આવતા લોકોને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવાશે.
યુવાનો માટે અમદાવાદ મહાનગરે એક સારામાં સારો નિર્ણય કર્યો છે. દિવસે દિવસે પ્લોટોની સંખ્યા રમતગમતના ઘટતી જતી હોય છે, તો મહાનગર દ્વારા જે ટીપી ફાઇનલ થઈ છે તેની અંદર જે 40% કપાત લેવામાં આવે છે, એની અંદર પ્લેગ્રાઉન્ડના જે રિઝર્વેશનના પ્લોટો મૂકેલા હોય છે, તો સાતે ઝોનની અંદર અલગ અલગ થઈ 5000 સ્ક્વેર મીટર કરતાં વધારે ક્ષેત્રફળ ધરાવતા 50 પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. આ 50 જે પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે એ પ્લોટોની અંદર આ છોકરાઓ ત્યાં સહેલાઈથી રમી ગમી શકે એ પ્લોટોની દિવાલ કરવામાં આવશે. તદુપરાંત પ્રાથમિક સુવિધા નહીં ત્યાં આગળ પૂરી પાડવામાં આવશે. આમ પરિણામે દિવસે દિવસે જ્યારે છોકરાઓ માટે ગ્રાઉન્ડોની અછત થતી જાય છે ત્યારે મહાનગર દ્વારા ફાઇનલ થયેલી ટીપીની અંદર બાળકો શહેરના રમી શકે તે માટેનો આજના કમિટીની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે.
નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના સિમલક ગામે જિલ્લા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિમાં વિકસિત ભારત